Bhavnagar જિલ્લાના પાલીતાણાનો શેત્રુંજી ડેમની સપાટીમાં ફરી એકવાર વધારો થયો. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે શેત્રુંજી ડેમમાં પાણીની આવક શરૂ થઈ. શેત્રુંજી ડેમમાં હાલ અઢારસો ક્યુસેક પાણીની આવક શરૂ થઈ. શેત્રુંજી ડેમ સો ટકા ભરાતા શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા. આ સિઝનમાં બીજી વખત શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો. વીસ દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા સત્તર ગામોને એલર્ટ કરાયા. તો બીજી તરફ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. Gautam Goswami, Divyang News, Palitana, Bhavnagar.